હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું સ્વાગત છે, સ્વાગત છે અને સ્વાગત છે. દોસ્તો, આજે હું ફરીવાર એક નવો વિડીયો લઈને તમારી સામે હાજર છું. અત્યારે હું છું હાલ મહુવાના માર્કેટિંગ યાર્ડમાં. લાલ ડુંગળીની તમને લાઈવ હરાજી બતાવવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો, બરોબર? ચેનલમાં પહેલી વાર છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તમે જોવો છો કેટલી બધી આવક થઈ ગઈ છે, બરોબર? અને સામે કહેવાય કે હરાજી ચાલુ થવાની છે, તો તમને લાઈવ હરાજી વિડીયો બતાવવાનો છું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણી બીજી ચેનલ છે મહુવા ઓનિયન રેટ નામની, બરોબર? તો એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. જો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે તમને, અને કહેવાય કે અહીંયા બતાતી પણ હશે, તો એને પણ સપોર્ટ કરો જેમ બને એમ. એમાં પણ તમારો સપોર્ટ ધીરે ધીરે આવે છે, આમાં તો છે જ તે, તો કાંઈ વાંધો નહીં, સપોર્ટ કરવાનો રાખજો. તો હવે લાઈવ હરાજી આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં જોવા જઈ રહ્યા છે લાલ કાંદાની. અને ખાસ તમે આ વિડીયો ક્યાંથી જોવો છો, કયા ગામથી જોવો છો, ખાસ કમેન્ટ કરીને બતાવજો. ચાલો લાઈવ.
325 રૂપિયા, 325, 25 રૂપિયા, 325, 26, 27, 28, 32, 32, 35, 36, 38, 40, 42, 43, 43 રૂપિયા, 44, 45, 46, 48, 50, 50 રૂપિયા બોલભાઈ, 3 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 354, 55, 56, 58, 59, 60, 51, 12, 13, 105, 60, 68, 69, 69 રૂપિયા, 70, 70 રૂપિયા, 71, 72, 73, 75, 75, 75 રૂપિયા નાખી દો. 75 રૂપિયા, 300 75 રૂપિયા, 76, 78, 78, 79, 79, 80, 81, 82, 81, ત્રણ વાર કેવો છે. 41 105, 71, 72, 80, 80 રૂપિયા, 81, 82, 90, 92, 95, 95 રૂપિયા, 96, 99, 301, 1 રૂપિયો, 301, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 307, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 18 રૂપિયા, 318, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 323, 24, 25, 26, 27, 27 રૂપિયા, 28, 29, 30, 31, 31, 84,
બોલે સાહેબ, બોલે સાહેબ, સારું છે. બોલે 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 બોલે.
331માં ગઈ.
80 રૂપિયા, 81, 82, 84, 85, 86, 86, 70, 89, 90, 91, 92, 93, 84, 95, 95 ભાઈ, 96, 98, 99, 401, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, પીવી 400.
406માં ગઈ.
27, 28, 29, 32, 40, 42, 48, 50, 52, 53, 54, 54 રૂપિયા, 354, 54 રૂપિયા, 354, 55, 60, 55, 56, 58, 59, 60, 51, 62, 62 રૂપિયા, 362, 262 રૂપિયા, 362, 2 100, 5, 7, 67, 68, 69, 70, 71, 72, 73 ટાવરમાં 72 રૂપિયા, 3 73, 54, 55, 74, 78, 79, 79, 80, 81, 81 રૂપિયા,
કોણ ક્યાં પણ ત્રણ વાર કરી નાખ્યું. તમે સાકુ મારો ને ગાયમાં ભરવાનું તમે.
81 રૂપિયા, 381, ત્રણ વાર શિવશંકર.
381માં ગઈ.
54, 54 રૂપિયા, 454, 54, 55, 55 રૂપિયા, 455, 55, 56,
એક મિનિટ જોવા દેજો. મહાદેવ કેમ ગયો અમારે?
56 રૂપિયા, 57, 57 રૂપિયા 457 ભાઈ
આ ચેનલ ઉપર આવશે
ત્રણ વાર અલીભાઈ 457.
બધું
60, 61, 62, 63, 64, 65, 66, 66, 600, 600, 71, 71 રૂપિયા,
અરે ઘટે નહીં, ખારી છે પપ્પા. હાલો ભાઈ, ગેરંટી વાળી.
71 રૂપિયા 4 71 72 72 રૂપિયા 73 74
હાલે કચ્છપ.
374માં ગઈ.
60 રૂપિયા 360, 8 રૂપિયા બલભાઈ 360, 61 રૂપિયા 361, 12 12 રૂપિયા બલભાઈ 312, 12 રૂપિયા 312, 1300, 5 60, 68, 70, 71, 72, 72 રૂપિયા 372, 72 રૂપિયા 3 72 72 74 75, 75, 79, 80, 81, 82, 82, 84, 85, 86, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા 393, ત્રણ વાર કેવો છે.
પાદરા છે ભાઈ.
300માં 3 ગઈ.
56, 58, 59, 59, 8, 12, 13, 100, 5, 60, 68, 70, 71, 71 રૂપિયા 3 71, 72, 73, 74, 75, 75 રૂપિયા 3 75
ટોપ માલ છે. ઉભરો ઉભરો ઉભરો. 375માં ગઈ ગાઈસ. જો
80 4 4 17 417.
આ 417માં ગઈ. આ સેમ જ ભાવ છે.
88, 89, 89, 90, 91, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા 3 294, 95, 96, 97, 98, 99, 99, 300, 300 રૂપિયા 300 1 2 3 વાર
300.
301માં,
22 રૂપિયા 322, 22 રૂપિયા 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા 328, 28 રૂપિયા 3 28, 28 રૂપિયા 328, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા રોયલ 3 તક.
333માં ગઈ.
હા, તમારું છે 280, 80 રૂપિયા બલભાઈ 280, 80 રૂપિયા બલભાઈ 280, 80 રૂપિયા 280, 81, 82, 85, 86, 89, 90, હા, 94, પિરામિડ 294, 323, 23 રૂપિયા બલભાઈ 3 23, 23 રૂપિયા બલભાઈ 323, 23 રૂપિયા બલભાઈ 3 23, 23 રૂપિયા 323, 23 રૂપિયા 3 23, 23, 23, 24, 24 રાજુ, 25, 26, 27, 28, 29, 31, 31 રૂપિયા 3 31, 32, 35, 36, 38, 39, 40, 40 રૂપિયા 3 વાર પીબી 340, 80, 82, 90, 92, 95, 99, 99 રૂપિયા 300, 300 2 3 4 9 11, 11 રૂપિયા 311, 12 13 15 18, 18 રૂપિયા 318, 18 રૂપિયા 19, 18, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 35, 35 ભાઈ રહીમ, 34, 35, 36, 38, 39, 40, 40 ભાઈ સમીરભાઈ 340, 41, 42, 43, 44, 45,
હલો ભાઈ, તેવી થેલી મસ્તરામ. તેવી થેલી ઉભા રાખે, ઉભા રહ્યો. સારું છે.
340માં,
46, 46, 48, 50, 52, 53, 54, 54 રૂપિયા 354, 56, 57, 58, 59, 59, રહીમ 3
359માં ગઈ ગઈ.
2 રૂપિયા 2 રૂપિયા 402, 2 રૂપિયા 3 4 5 6 6 રૂપિયા 7 8 9 10 11, 11 રૂપિયા 411, 12 12 13 13 14, 15 16.
17, 18, 19, 20, 21, 321.
Guys 421.
50 રૂપિયા 3 50 50 રૂપિયા 51, 52, 53, 54, 58, 59, 60, 51, 13, 64, 70, 71, 71, 71, 72, 72 રૂપિયા 3 72, 72, 82, 83, 84, 85, 86, 88, 88, 89, 90, 91, 91, અહીંયા ક્યાં ગયા પાછા?
72.
91 વાળા? 91 બીજાના 91, 92, 93, 84, 95, 95, 3 વાર રાજ. 325, 25 રૂપિયા 3 25, 26, 27, 28, 29, 32, 35, 36, 38, 40, રીજવાનભાઈ 40, 40 રૂપિયા 340, 40 રૂપિયા બલભાઈ 3 40,
શેઠ છે મારે એ મફત માંગે તો આવી 200 ની બદલે 198 માં આપી દો એને.
41.
41, 42, 43, 43 રૂપિયા 343, 43 રૂપિયા 3 43, બલભાઈ 26, 27, 38, 32, 40, 42, 43, 43, 44, 45, 46, 48, 50, 52, 53, 54, 58, 58 રૂપિયા 59, 8, 1 62, 62 રૂપિયા બલભાઈ 365, 65, 3 62
સંજુભાઈ બિરાઈ દીધો. હાલો સુપર છે સારું. 62 જ છે હાલો જી.
રૂપિયામાં આવશે ખાલી.
20 ની કિલો વેચો હાલો.
એવરેજ તો કરવી પડે ભાઈ.
સારું છે સારું પકડ.
65, 64, 64 રૂપિયા 364, 64 રૂપિયા ટીંગાઈ રહેલું છે.
સારું છે હાલો.
64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 71 રૂપિયા
સારું છે ભાઈ.
ત્રણ વાર કેવું છે?
71.
371.
371,
150 150.
304, 21, 22, 25, 30, 32, 40, 42, 50, 52, 52 રૂપિયા 53, 54, 58, 59, 60, 60 રૂપિયા બલભાઈ 360, 60 રૂપિયા 360, 360, 60 રૂપિયા બલભાઈ 68, 62, 64, 5, 60, 68, 68 રૂપિયા 368, 68 રૂપિયા 69, 71, 72, 73, 74.
હાલો સુપર છે. હાલો ઊભા સાહેબ ઉભા રહ્યો. 150. લઠ્ઠા છે લઠ્ઠા. લઠ્ઠા છે લઠ્ઠા સુપર.
હા બોલ. નહીં, 74, 75, 75 રૂપિયા બલભાઈ 3 75, 78, 79, 79, 80, 81,
હાલો સારું છે.
80 80.
82, 82 રૂપિયા 3 82, 82,
હાલો સારું છે.
83.
83, 84, 85, 86, 88, 88, 89, 89, ત્રણ વાર રહીમ ત્રણ
સારું છે. નહીં નહીં.
389.
ડાલો ના તું ડાલો ના.
20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29, બીબી 229.
229માં ગઈ.
301, 2, 1 રૂપિયો ત્રણ વાર એમ કે 301.
ભાઈ કોઈને હાલ ચાલો ભાઈ.
95 રૂપિયા 395, 98, 99, 401, બાપુ બાપુ 1 2 3 4 5 6 7 8 9 10, 9 રૂપિયા 409, 9 રૂપિયા બોલે 10
સુપર ક્વોલિટી કેમ દાદા?
સારું છે ભાઈ.
14, 14 રૂપિયા 15, 15 રૂપિયા 16, 16 રૂપિયા બોલભાઈ 416, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 23 રૂપિયા 4 23 બારિયા.
હમ ત્રણ વાર 423.
423 બારિયા.